પનીર જ નાખો.
પનીર પડી ગયું ભાઈ.
પનીર પડી ગયું.
ભાઈ જો ભાઈ, તમે ખાલી શાક જો યાર. આમ જોશનાએ કીધું એમ કેટલા દીમાં? બે કે ત્રણ?
કાલ કે પરમ દી.
બે કે ત્રણ?
નથી કોઈ તો પછી જો કાલ કે પરમ દી નહીં આવ્યા ને એટલે ફોન પેલા તો મારે
બે કે હા, આપણે તો લગ્નની કેસેટું ખબર નથી ક્યાં છે. ઈ ફઈનો આ આ જો અત્યારના ફઈ જો ને આ જો ભાઈ, આ ફઈ જો, આ તો જો ઊભી થાય, હવે ઊભી થા, માણસ જેવી થાવ હવે. મમ્મી ને બધી દે, મામા ને બધી. અને આ શું ભાઈ, આ કેરીનો રસ પણ જો ફઈએ ભાઈ રાખ્યો હતો તો આ પનીર તો હમણાં આપણે લીધું છે કે ભાઈ? જો આ પનીર અમે કાલે લઈ આવ્યા છે ને એક પનીર જો અમારું. કેટલા વર્ષ છે મેરેજ થયા તમારે એના?
પચીસ વર્ષ હમણાં પૂરા થાય.
ક્યાં ગયો તો ભાઈ? હું શું થઈ ગયું? હું કેમ છો બધા મજામાં? એક નવા લોકો તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. અને ભાઈ તમને બધાને જે કાલનો વ્લોગ જોયો છે બધા ફેમિલી મેમ્બરને ખ્યાલ હશે કે અમે ક્યાં આવ્યા છે. અમે આવ્યા છે મારા ફઈને અહીંયા, અને અમે અહીંયાથી પીઠળમાં મંદિરે પણ ગયા હતા ફેમિલી. અને અત્યારે જો તમને કીધું હતું ને કે બીજા વ્લોગની અંદરમાં અમારે શું બનાવવાનું હતું જોશના આપણે,
પનીરનું શાક.
અને અત્યારે જો આમાં ગ્રેવી કરવાનું ચાલુ છે કે હું,
આપણે ટમેટાની ગ્રેવી થઈ ગઈ, ડુંગળીની ગ્રેવી થાય છે.
અને જો અમારા ફઈ હજી અહીંયા ડુંગળી મોરતા જાય.
કોઈ રડે.
હા ભાઈ, ડુંગળી રડાવે એવી છે. અને મારા મમ્મી મમ્મી તમે શું કરો
એ મારે ગુંદા મસાલા વાળા ભરવાના છે, લસણ વાળા.
ભાઈ? ભાઈ એટલે અહીંયા તમે જો બરાબર, પછી આગળ બધી થઈ જાય ને પછી અહીંયા અમારી મમ્મી ઓલું કરશે બત્રી વાઇટ કે જે એને એક અમે છે ને ભાઈ નાના એવા શોર્ટ્સ ઉતારીએ ને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે ને એક જૂની ચેનલ છે એમાંય અપલોડ કરીએ.
શું કરે?
પછી મારા મમ્મી એની ભાષામાં શું બોલશે, સીતારામને જય શ્રી કૃષ્ણ એવું બધી બોલશે બરાબર.
રામ રામ ને સીતારામ.
ભાઈ તમને જોવા માટે અમારું ઇન્સ્ટા પેજમાં જવું પડશે બરાબર. ને બાકી જો ગ્રેવી મસ્ત મજાની થઈ ગઈ છે ફેમિલી. અને હજી કંઈક જે આગળ આગળ કરશે એમ હું તમને બ્લોગમાં બતાવતો રહી ફેમિલી. અને વિડીયોને હજી લાઇક ના કરે તો લાઇક કરી દેજો, બાકી કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં ફેમિલી.
લાઈક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તમારા ફેમિલી ફેમિલી જો મેડમ કંઈ કરી રહ્યા છે, શું કર્યું છે?
સંભારો બનાવું છું મસાલા વાળો.
જો ભાઈ આ મસાલા સંભારો બનાવી નાખ્યો છે. અને બાકી બધી વસ્તુ ગ્રેવી જે શાક બનાવવાનું છે ને પનીરનું, જો ધાણા પડ્યા છે, મરચાં ખાંડેલા, ડુંગળી, પછી આ શું છે જોશના બધી ગ્રેવી બેવી
ટમેટા, પછી આ મસાલો, આ મસાલો, કસ્તુરી મેથી,
બધું ચાર જ રાખ્યું એમ કે શાક બનાવી જ નાખવાનું છે.
હવે હવે જો આડી ગેસ ચાલુ કરી જ દઉં.
પછી શું બનાવવાનું છે? રોટલી ગરમા ગરમ.
પછી હું ગરમા ગરમ રોટલી બનાવીને તમે ખાઈજો.
ભાઈ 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 આવું તો કઈ ઘટે જ નહીં, આવું તો કાલે નતું હો બાકી.
તો ન જ હોય ને.
તો ફેમિલી અહીં તો સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું. મારી મમ્મી કે થોડું ઘણું કે ફઈને વાર દો ને ફરી, હે મમ્મી?
હા, આ નક્ષને રમાડું તી હું આ બેઠે બેઠે સારું થઈ જાય ને.
તો આ થોડુંક ભાઈ જો આ બધીમાં હતું ને જો, કેમ કે અમારા નક્ષભાઈ અહીં રમતા હતા ને તો વાર દીધું. બાકી ફઈને જોશના તો બનાવે છે રસોઈ, મારી મમ્મી કે ફટાફટ વાર નાખું એ કે.
જો તમને હવે રિયલમાં કીધું હતું ને કે પનીર અમારું એક ઓલું થઈ ગયું હતું, જો આ પનીર છે ને, આ પનીર તો હમણાં આપણે લીધું છે કે ભાઈ, જો આ પનીર અમે કાલે લઈ આવ્યા છે ને, એક પનીર જો અમારું ઇમરાન ભાઈ અમે કીધું હતું ને કે બરફ થઈ ગયું રિયલમાં, એટલે રિયલમાં ભાઈ બરફ થઈ ગયું હતું, બરાબર?
એ ત્યાં લાવો તો એ કેવું થઈ ગયું મને જોવા દો. બરફ થઈ ગયો, બતાવીએ.
મસ્તી નતા કરતા અમે, કેમ કે હે ને ભાઈ ફઈ આની પહેલાં અમને કીધું હતું કે તમે આવજો, બરાબર?
બરફ થઈ ગઈ, બતાવીએ ને ભાઈ.
પણ અમે આવ્યા નતા.
બાપા.
ને ફાઇનલી જો આ પનીર છે ને અમારું જો હાવ બરફ થઈ ગયું ને, એટલે પછી કાલ મોલમાંથી લેવું પડ્યું નવું. બાકી જો આ લઈને રાખ્યું હતું, આ જૂનું છે ને નવા પાછું કાલ લીધું કે આપણા હાટું.
હમ હમ
ફેમિલી યાર ભૂખ પણ મને બહુ લાગી ને જોશના કઈ નહીં, શું વાત છે હવે તારે?
બચ્ચો પનીર જ નાખો.
પનીર પડી ગયું ભાઈ.
પનીર પડી ગયું.
ભાઈ જો ભાઈ તમે ખાલી શાક જો યાર, આમ ઓ બાપા મોઢામાં પાણી આવી જાય ફેમિલી રિયલમાં. એટલે હવે છે ને ભાઈ રોટલી બને એટલે હું જ્યારે જમવા બેસું ત્યારે બધું તમને શું શું જમવાનું બીજું છે ને તમને બતાવું કા જોશના.
હમ
તો ફાઇનલી ફેમિલી અમે જમવા ગયા અને અમારા કાનાભાઈ છે ને રાહ જોતા હતા, કેમ કે અમારા કાનાભાઈ જુનાગઢથી આવ્યા અને મસ્ત મજાનું જો પનીરનું શાક જોશનાએ બનાવ્યું છે, રોટલી ને પાપડ ને બાકી આથણા ને મરચાં ને બધી.
કાના વાયની વાહે રોટલી ઠરી.
આ મમ્મી દીકરો બે જો ચાલુ કરી દીધું.
તો ખા ચાલુ તો કરવું પડે ને.
આ એ ઉઠી ગયો, આ હૂતો તો આ ઉઠી ગયો. બાકી જો ફઈ ને મમ્મી ને બધી દે, મામા ને બધી.
એમાં નહીં કેરીનો રસ.
અને આ શું ફઈ, આ કેરીનો રસ પણ જો ફઈએ ભાઈ રાખ્યો હતો તો એને, એટલે શું કહે કે મસ્ત મજાનો કેસરનો કા મામા, એટલે કાનો જુનાગઢ થયો ને એના માટે સ્પેશિયલ આ રાખ્યો ને. શું કે કાના, હા તારે શું કે તારી ભાભીએ શાક બનાવ્યું?
સ્પેશિયલ કાના તારા હાટુ પનીરનું શાક. સાડી હવાની અગિયાર વાગ્યાની.
હા શાક શાક છે પછી કે ભાઈ કેવું બન્યું ને કાલ હે.
પસંદનું બધી બનાવ્યું અમે. એની પસંદગી જ બધી બનાવી છે.
હા ને હવે મસ્ત મજાના જમી લઈએ નિરાયતે ફેમિલી. અમે ખાવા બેઠા તઈની જોશના ખાવા બેઠી.
સારું.
તો જોઈ લો આ ટોપડી, આ રસની ટોપડી પૂરી કરી લીધી, વેફરની ટોપડી પૂરી કરી લીધી, રોટલી જો તમે તરીએ કરી દીધી, એક શાક એક પડ્યું એ પણ જો તરીએ આવવા માંડે. હવે ઊભી થાય, હવે ઊભી થા,
હાલો તો હવે નથી ખાવું.
માણસ જેવી થાવ, હવે ઊભું થઈ જાય, હરમ આવવી જોઈએ.
હા, આજે તાર રસ પીવો.
બાર રોટલી ખાધી,
બાર નહીં, પંદર.
ત્રણ પાછી ખાઈ ગઈ, બાપ રે બાપ.
હા,
હવે કઈ ના તો ખાય મમ્મા એ મારી હારો હારને.
પાંચ રોટલી ખાવાની છે.
વાહ. તો ફેમિલી જમી લીધું છે ને જોશના તો એકલી એકલી સોડા પીવા માંડી અને આપણે સોડા પીતા નથી, બરાબર ફેમિલી? હા ભાઈ શું કરું? જો નક્ષ બરકભાઈ ગાલો ઘરે જવું પણ જો ભાઈ અમે બેઠા બેઠા થતા હતા ને તો જો આલ્બમ જોવા માંડી ગયા. અને આ આલ્બમ ભાઈ જો ફઈનો ને મામાનો બંનેનો છે. અને ફઈ કેટલા વર્ષ છે મેરેજ થયા તમારે એના?
પચીસ વર્ષ હમણાં પૂરા થાય.
પચીસ વર્ષ હમણાં પૂરા થઈ જાય બરાબર ફઈના. તો અત્યારે પેલા તમે એકવાર જો ફઈનો આ આ જો અત્યારના ફઈ જો ને આ જો ભાઈ આ ફઈ જો, આ તો જો આ ત્યારના જો જોશના બતાવે જો આ જો ત્યારના ભાઈ આ આલ્બમમાં જો ને આ ફઈએ પચીસ વર્ષથી હાઈસવા.
આ તો અહીંયા અહીંયા
આપણા આપણા મેરેજને કેટલો સમય થયો?
તમે આલ્બમ બનાવડાવ્યો તો
એમ નહીં, આપણે તો લગ્નની કેસેટો ખબર નથી ક્યાં છે.
એ હવે તમને ખબર, તમારે ધ્યાન રાખવું છે.
અમારે ભાઈ લગ્નની કેસેટો પેન ડ્રાઈવ ક્યાં ખોવાઈ ગઈ ને એ નથી ખબર. ના ભાઈ પચીસ વર્ષથી આલ્બમ હાઈસું ને ત્યારે યાર આલ્બમ જો કે જૂના જમાનામાં કેવા બધી હતા ને આ વ્યવસ્થિત રીતે ફૈયા હાઈસું એટલે બહુ સારું કહેવાય કે પચીસ પચીસ વર્ષથી આવા ફોટા ભાઈ હાસવીને રાખ્યા હો ભાઈ.
બસ આજો
આપણે કહીએ ને ઓલ્ડ is ગોલ્ડ, એટલે આ જો હાઈસવાના જો જોશના એક પછી એક જોતી જાય કાં જો મસ્ત મજાના ફોટા છે ત્યારના.
જો આ નિકુલભાઈ
આ અમારા નિકુલભાઈ છે અને અત્યારે હાલમાં તો નિકુલભાઈ અમારે તમે જોયા હોય ને અમારા બ્લોગમાં જૂની ચેનલમાં હતા. નિકુલભાઈ અત્યારે ક્યાં છે? યુકે લંડનની અંદર અત્યારે સ્ટડી કરવા ગયા છે એ તો, ને આવતા વર્ષે આવવાના છે અહીંયા.
આ જો આયા આયા અહીંયા અહીંયા
હા, આ પણ એ છે ગોલું મોલું. કા
ગોલું મોલું
અમારા નિકુલભાઈ ગોલું મોલું છે, એમાં મેળ આવશે ને ક્યારેક બ્લોગમાં તો એને વીડિયો કોલમાં વાત કરીને એટલે તમને જરૂર આમાં એનો વીડિયો એડ કરી. અત્યારે આવીને જોઉં તમે અહીંયા આ હીહા ને કિચલ,
જો ને દીધા. આ કીટલિયું તો માર્યું છે, એટલે કીટલિયું ફૂઈનું ને,
હીહામાં હું ભરું ને એ મને નથી ખબર ભાઈ, હું ભરું?
એટલે ફૂઈ કઈ આવતા હોય ને તો સાહી લઈ જાવી હોય ને તો હીહા ન હોય તો હું
હા, જો આવું બધું આ આગળથી છે ને અમારા મેડમ પ્લાન કરે બરાબર. તો ભાઈ તમારે જોશનાએ કીધું એમ કેટલા દીમાં?
હા,
બે કે ત્રણ?
કાલ કે પ્રમદી
હું તારીખ તો આપતી જ નથી કોઈને.
બે કે
તો બાકી જો કાલ કે પ્રમદી નહીં આવ્યા ને એટલે
બે કે હા
પેલા તો મારે કાલ તો જવાનું છે સાંભળવા, સપ્તાહ સાંભળવા, એ જવાય છે તો બાકી આવે.
ફોન કરવાનો બાદ. હા તો પ્રમદી અમારે જવાનું છે.
હમ
આ ગુલ કરીને ખોલ દે તો
તો આને છે ને ફોઈને ને કાના તને અટાણાથી આમંત્રણ દીધી બરાબર. તારે ને ફઈને બે કા ત્રણ દીમાં આવવાનું છે બરાબર. અમારી મમ્મી મારી મમ્મીથી ડોલ નથી, ઢાંકણા નથી ખુલતા બોલ.
ખોલ તો
એટલે પ્રમદી નહીં,
એ પાકું ન કહું હું તને, મારું કામ થઈ એનું કામ થઈ જાય તો આવે.
ત્રેવીસ તારીખે આવજો. ત્રેવીસ ચોવીસ
હાલો તો ટાટા.
ચોવીસ તારીખે તો ઓળી છે. તાર કેટલી તારીખે સુધી રોકો?
જો અમારે નકો ટાટા કેમ કરે ટાટા?
હે હે ને તાર કેટલી તારીખે રોકો?
જો ભાઈ ટાટા કરી દે અમારો નકો. એટલે ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા ને ભાઈ, પછી આવીને તો એટલો થાકી ગયો હતો કે હુઈ જ ગયો હતો ને. અત્યારે ઘડિયાળમાં જો છ ને ઓગણી થઈ ગઈ છે ફેમિલી. અને ભાઈ એ બાજુ ભાઈ બહુ તડકા પડ્યો. આજે અમે અહીંયા ફઈના ઘરે ગયા હતા ને અહીંયા ઉનાળાનો અહેસાસ થતો હતો ત્યારે પંખા હાલતા હતા ને કેવી ગરમ ગરમ હવા ફેંકતી હતી ને. અત્યારે હવે મેડમ જો પાછા રસોઈ પણ બનાવવા માંડી ગયા છે ઘરે. પનીરનું શાક જરી ગયું કે તને હું ત્યાં હું પાછી એટલે અમે શીખી ખાવા માંડી. બોલો બોલો, આપણે તો ભાઈ એટલું, હા આપણે તો ફેમિલી એટલું ભાઈ જેમાં ને કે અત્યારે બહુ ભૂખ નથી તો છતાં પણ ખાવું તો પડે ને, કેમ કે અત્યારે પાછા હાંસ થઈ ગયા, આપણે હુઈ ગયા હતા મસ્ત મજાના આરામથી આરામ કર્યો ત્રણ ચાર કલાક, એટલે આજ હવે નીંદર નહીં આવે હાડી ઘડી ખમી બરાબર ને યાર. ક્યાં ગયો તો ભાઈ? હું શું થઈ ગયું? હું શું થઈ ગયું મમ્મી?
જે જે કર્યું
જે જે કર્યું તું ભાઈ?
એમ એમ કર્યું તું કે આ જો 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 કેમ જે જે કરાય કેમ એમ. અમારા નક્ષભાઈનું જે જે કંઈક અલગ જ અમારે કાલે ગેલી ભાષામાં હજી અમારા નક્ષભાઈને માન સોળ મહિના જેવો થયો, એટલે હજી આમ સમજણ બધી છે અમારા નક્ષભાઈને, પછી એ બોલતા ઓછું આવડે. મમ્મી ને પપ્પા ને દાદી ને જો એવું આવડે. જો હા હું કે પડ્યો તો એમ એમ પડ્યો તો એમ બસ હાલો વાંધો નહીં હો. અરે હું એ જે જે કરી લઉં ને ભાઈ, હવે હું એ જે જે કરી લઉં. હાલો હવે જે જે કરવાનો ટાઈમ થઈ ગયો હો. હા તો ફાઇનલી ફેમિલી જમીને મસ્ત મજાના નવરા થઈ ગયા છે અને રૂમમાં પણ આવી ગયા ફેમિલી. અને અમારા નક્ષભાઈ આ બાપા અહીંયા દાયર દાયર બધી કરી નાખ્યું. જો આમાં આવો વાયેલું છે, અમારે બધી જોશનાને કહીને ભેગી કરવી પડશે. બાકી આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ. આજનો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. ત્યાં સુધી બધાનું ધ્યાન રાખજો. નવા વ્લોગ સાથે મળીશું. Bye bye family.